તો આપણે આજે આવ્યા છીએ ગોઢાણા પોલા પાણે નાથા હતા ને અહીંયા અહીંયા પૂગવામાં તો એમ માનો ને ઓગરી ગયા અહીં, કારણ કે કોઈ દી એટલું હાલ્યા ના હોય, આવી રીતે ડુંગરમાં ચડવાનું બહુ ઓછું હોય. અને આ છે નાથા હતાનું પોલો પાણો, જ્યાં એમને બારવટા સમયમાં એ રાતવાસો અહીંયા કરતા. જામ સાહેબની ફૌજથી અહીંયા શું કહેવાય એ ગુફા કયો તો એ છે અને એનું ઘર કયો તો એ છે. આ પાણો આખો છે ને, આખો એક જ પાણો છે. આ પાણો કાપીને આની અંદર નાથો આતો રહેતા. હવે જો આ નીચે આ કેટલું ઊંચું છે આ પાણો. હજી પાછળ એને નાથા આતાનો ઘોડો બાંધવાનું ઓલી ગમાણ ને એવું બધું છે, બતાવું તમને હમણાં. આ નાથા આતાની ગુફા, ગુફા કયો કે રહેવાનું મકાન કયો, એ અહીંયા રહેતા ને અહીંથી બધે નજર રાખતા.